ઓમ અગ્નયે સ્વાહા ઇદમ અગ્નયે નમઃ. ઓમ સોમાય સ્વાહા ઇદમ સોમાય નમઃ. ચાલો, હવે પેલાથી સમિત લેતું જવાનું છે.
આ બે આંગળી અંગૂઠા કરતા તમારે હોય.
પેલું સમિત છે ઘીમાં પલાળી અને હાથમાં રાખવાનું છે અને હોમવાનું છે. આવી રીતના બે આંગળી, આ અંગૂઠો વચમાં દબાવીને બે બે દાણા છે અગ્નિમાં આહુતિ આપવાની છે. બરોબર? આવી રીતના ચતાય છે. અગ્નિનારાયણ ભગવાનને આપણે જમાડીએ છીએ. શું કરીએ? જમાડીએ. બરોબર? એટલે આવી રીતના આહુતિ સ્વાહા સાથે આપવાની, એકી સાથે હોમવાનું. હા, પેલું સમિત છે ઘીમાં અડાડી અને હાથમાં રાખવાનું છે. હરિ ઓમ
તમારે સ્વાહા કે ત્યારે હોમી.
જપાકુસમ સંકાસમ કશિપેત મહાધુતિમ સર્વ પાપઘ્નં પ્રાણ તોસ્મે દેવાકરમ. ઓમ પ્રથમ સૂર્યાય સ્વાહા. બીજું લઈ લેજો. દધે શંખમ તો સારાભમ શિરોદ રવણ સંભવામ નમામિ શશિનમ સોમમ સભૂમુકુટભૂષણમ. ઓમ ચંદ્રમસે સ્વાહા. ધરણી ગર્ભ સંભૂતામ વિદ્યુત ક્રાંતિ સમાપ્રભામ કુમારો શક્તિહસ્તમ ચ મંગલમ પ્રણમામ્ય. ઓમ ભૌમાય પ્રિયંગો કાલે કાશ્યામ રૂપેણાં પ્રતિબોધામ સૌમ્યં સૌમ્યં ગુણોપેતાં तं બુધાં પ્રણમામ્ય. ઓમ બુધાય સ્વાહા. દેવાનાં ચારુષીણાં ચ ગુરુ કાશ્યપ સન્નિભાં બુદ્ધિભૂतं ત્રિલોકેશં तं નમામિ બૃહસ્પતિં બૃહસ્પતये સ્વાહા. ઇમં કુંડં મુણાલાભં દૈત્યાનાં પરમં ગુરુ શાસ્ત્રં પ્રવક્તારં ભાર્ગવં પ્રણમામ્ય.
ઓમ શુક્રાય સ્વાહા. નીલાંજનમ સમાભાસમ રવિપુત્રયમાગ્રજમ સંયમાર્તંડ ભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. શનૈશ્ચરાય અર્ધકાય મહાવીર્યં ચંદ્રાદેવ્ય વિમાર્દનાં સિંહ કાગર્ભ સંભૂતમ તમ રાહુ પ્રણમામ્ય. ઓમ રાહવે કાસમ તારકાગ્રહમસ્તકમ રુદ્રાત્મકમ ઘોરમ તમ કેતુ પ્રણમામ્ય. ઓમ કેતવે સ્વાહા. ચાલો, ઘીની આહુતિ આપતી જવાની, જવતલની આહુતિ આપતી જવાની છે. ચાલો, ઓમ ગમ ગણપતયે સ્વાહા. ઓમ ગમ ગણપતયે, ઓમ ગમ ગણપતયે, ઓમ ગમ ગણપતયે, ઓમ ગમ ગણપતયે.